વિધિ વિશે જાણીએ બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી તિથિને ઋષિ પંચમી તરીકે ઓળખવામાં આવે છે અને તેને સામા પાચમ પણ કહેવામાં આવે છે ભારતીય પંચાંગ પ્રમાણે ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વે જેટલી વાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત હોય આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાંકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે જે ભાવિક શ્રદ્ધાળુઓને નાહવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અધેડાનું દાદણ કરવું શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નાહવું આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું એ વખતે અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી હવે આપણે વ્રતની કથા વિશે જાણીશું તો ઘણા વર્ષો પહેલાની વાત છે વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો સતમા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ ભર જુવાનીમાં પુત્ર પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપી ને પ્રભુભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઊઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે જતી હતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી નીકળવા અને તેમાં કીડા લાગ્યા આ જોઈ સતમાં ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સતમાએ એ ધર્મ પાળ્યો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી સામા પાચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમાં તેના પાપનું નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું તેમની પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે સત્મા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી થોડા દિવસમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરું નીકળતું બંધ થઈ ગયું તેની કાયા સર્વદોષથી મુક્ત થઈ અને કંચન જેવી થઈ ગઈ આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મે તેણે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે માટે તમે પણ બને તો સામા પાચમનો વ્રત પૂરી શ્રદ્ધા અને ભાવથી કરો અને તેની વ્રતકથા સાંભળો જેથી તમારા જાણીએ અજાણ્યે થયેલા તમામ પાપોનું Наш nice тайцы.